નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા મ્યુનિસિપલ કમિશ્નર અરુણ મહેશ બાબુ ભર તડકામાં શહેરના પૂર્વ વિસ્તારની સમસ્યાનું આકલન કરવા માટે નીકળ્યા હતા. એક તરફ માથે તપતો સૂરજ હતો અને નીચે મ્યુનિસિપલ કમિશનરના જોડા રોડ ઉપર પીગળી ગયેલ ડામરમાં ખૂંપી જતા કોર્પોરેશનના કામમાં કયા સ્તરની વેઠ ઉતરે છે એ ફલિત થયું છે.
વરસાદ શરૂ થાય એ પહેલાં 100 દિવસની ડેડલાઇનમાં જે કાર્ય પૂર્ણ કરવાનું છે એવા વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટની જાણકારી લેવા માટે આજરોજ વડોદરા મ્યુનિસિપલ કમિશ્નર અરુણ મહેશ બાબુ અધિકારીઓના કાફલા સાથે જઈને વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે અલગ અલગ પ્રકારના સૂચનો આપી રહ્યા હતા. જ્યારે મ્યુનિસિપલ કમિશનરનો કાફલો સમા બ્રિજ પાસે પહોંચ્યો ત્યારે ગાડીમાંથી ઉતરતા જ મ્યુનિસિપલ કમિશનરનો પગ રોડ ઉપર પીગળી ગયેલા ડામરની અંદર ખૂંપી ગયો. હવે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મીડિયાની હાજરીમાં જ આ ઘટના બને તો સ્વાભાવિકપણે અધિકારીઓનું આવી બને અને એવું જ કંઈક થયું. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ઉત્તર ઝોનના કાર્યપાલક ઇજનેર પ્રશાંત જોશીનો ઉધડો લઈ નાખતા જણાવ્યું કે રોડ તો રાજસ્થાનમાં પણ બને છે.
वो राजस्थान में भी बनता है, पता है? ऐसे नहीं बनता। वो राजस्थान में भी बनता है, पता है? ऐसे नहीं बनता। वो राजस्थान में भी बनता है, पता है? ऐसे नहीं बनता।
એટલે મ્યુનિસિપલ કમિશનરના ગર્ભિત ઇશારા અનુસાર રાજસ્થાનમાં ભીષણ ગરમી પડતી હોવા છતાં પણ રોડ ઉપર પાથરવામાં આવેલો ડામર પીગળતો નથી, તો વડોદરા શહેરમાં આ સ્થિતિ કેમ? જો કે સમગ્ર વિષયની ગંભીરતા પારખી ગયેલા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારે કોઈની પણ રાહ જોયા વગર જાતે જ પીગળી ગયેલ ડામરની ઉપર રેતી નાખવાની શરૂઆત કરી હતી. આ સમગ્ર બનાવ અંગે સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારનો બચાવ પણ સાંભળો.
આમાં આ જે રોડનું કામ આપ જોઈ રહ્યા છો એ લગભગ બે એક વર્ષ પહેલાં થયેલું છે. અત્યારે હાલમાં કોઈ કામ થયું નથી, પરંતુ કોઈ જગ્યાએ જ્યાં આગળ આ ઇમ્પ્રેશન દેખાય છે ત્યાં આગળ તાત્કાલિક આવી જગ્યાએ રેતી પાથરવાથી આ જે સમસ્યા છે એનો નિકાલ થઈ જાય એટલા માટે એ સૂચના અધિકારી છે તેમને આપવામાં આવી છે. આવી જે જે જગ્યાઓ હોય, ભલે ને 2 વર્ષ પહેલાં થયું હોય તો પણ લોકોને તકલીફ ન પડે એની અમે કાળજી લઈને એની જગ્યાએ રેતી પાથરીએ છીએ. અને ના ના, અમારા ધ્યાનમાં જ છે, અમારા ધ્યાનમાં છે. એ પહેલા કમિશનર સાહેબના જે શૂઝ ચોટ્યા એ પહેલાં ઇન્સ્ટ્રક્શન અપાઈ જ ગઈ હતી અને કમિશનર સાહેબે પણ એ બાબતે ફરીથી અમારા અધિકારીનું ધ્યાન દોર્યું છે.
શૂઝ ચોંટી ગયા.
અને not only this, અમે જે નવા રોડના કામો કરીએ છીએ ત્યાં પણ આપ જોતા જ હશો કે અમે રેતી એની ઉપર પાથરવાની હોય છે અને આ રેતી પાથરવાની એ એક IS code પ્રમાણેના સ્ટાન્ડર્ડ પ્રમાણેની કામગીરી છે. એવું નથી કે એ ડામર ઓગળે છે એટલે એને છુપાવવાના પ્રયત્નના ભાગરૂપે આ એક મેથોડોલોજી છે અને એ મેથોડોલોજી પીડબ્લ્યુડી સ્ટેટ ગવર્મેન્ટની જે ગાઈડલાઇન છે એના એસઓઆર છે એ જ પ્રમાણે કરવામાં આવે છે.
કામમાં કોઈ વેઠ નથી.
અને તે એક એવા પ્રકારનું કામ છે કે એની પરથી ટ્રાફિક જાય એટલે રેતી બાજુમાં ખસી જાય તો એને ફરીથી બ્રશિંગ કરીને સેન્ટરમાં લાવીએ, એ પ્રક્રિયા છે તે નિરંતર રેગ્યુલર બેઝ પર કરવાની હોય છે.
આ ઘટનાને પરિણામે સિટી એન્જિનિયરે એમના તાબાના અધિકારીઓને સૂચના આપીને સમગ્ર રોડ ઉપર રેતી પાથરવાનું કાર્ય સોંપી દીધું હતું. ત્યારે હવે આગામી દિવસોમાં એ જોવું પણ રસપ્રદ બની રહેશે કે રોડ ઉપરનો ડામર અને કોન્ટ્રાક્ટર પરત્વેની લાગણી, આ બંનેમાંથી કોણ કેટલું વધારે પીગળે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.